જય માતાજી મિત્રો, મારી જયદીપ ઝાલા ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આજે આપણે જાણીશું કાનિયા જોગીની માં મેલડીના ઇતિહાસ વિશે. એક વખતની વાત છે, પહેલાંના સમયમાં કરથલ કરીને એક ગામ હતું. આ કરથલ ગામમાં કાનિયો રાવળ રહેતો હતો. હવે એક વખત ગામના સીમાડા પર માં મેલડી કાનિયા રાવળના ડાકના કારેલા રાગથી પ્રસન્ન થાય છે. માં મેલડી કહે છે, હે કાનિયા, હું તારા કાનેરા રાગથી બહુ ખુશ છું. તું મને તારી સાથે લઈ જા. હું તારું નામ જગતમાં અમર ન કરું તો હું ઉગતા પોરની મેલડી નહીં. એટલે કાનિયો રાવળ કહે છે કે હે ભગવતી માં મેલડી, જો તમારે મારી સાથે આવવું હોય તો મારા કુળમાં હું એકલો નથી, પણ મારાથી મોટા બીજા ત્રણ ભાઈઓ છે, હાજો, રાજવો અને હાંગો. હું એમના પૂછી લઉં, જો ત્રણે ભાઈઓ રજા આપે તો હું તમને લઈ જાઉં. એટલે કાનિયાએ ઘરે આવીને ત્રણે ભાઈઓને આ મેલડીમાંની વાત કહી. ત્યારે ત્રણેય ભાઈઓએ કહ્યું કે કાનિયા, આપણા કુળમાં વિહત અને મેલડી જેવી દેવી બેઠી છે અને જો તારે વગડામાંથી રઝળતી દેવી લાવવી હોય ને તો આ કળથળ ગામથી બહાર નીકળી જા. આ સાંભળતા જ કાનિયો રાવળ બોલ્યો કે તમે મને ગામમાં રાખો કે ના રાખો, પણ હું તો આ સીમાડાની મેલડીને જ પૂજીશ, પછી ભલે તમે મને ગામની બહાર કાઢી મૂકો. એટલે ત્રણે ભાઈઓએ કહ્યું કે ભાઈ, ભાગ પ્રમાણે તારે જે જોઈએ તે લઈ જા અને નીકળી જા આ ગામની બહાર. તો કાનિયો બોલ્યો કે મારે કાંઈ નથી જોઈતું, પણ જતાં જતાં ખૂટે લટકાતી બાપાની ડાક મને આપી દો, જેથી મારી મેલડીને કાનેરા રાગથી માં મેલડીને રીઝાવી શકું. ત્રણેય ભાઈઓએ ડાક આપીને કાનિયાને ગામની બહાર નીકાળી દીધો. કાનિયો જોગી ગામની સીમાડે આવ્યો, જ્યાં મેલડીમાં મળ્યા હતા, અને ત્યાં આવીને ડાક વગાડીને મેલડીમાને પોકારે છે. કાનિયાની આંખમાંથી આંસુડા નીકળી જાય છે. ધરતી પર પડે તે પહેલાં આકાશમાંથી વીજળીની જેમ નીચે આવીને માં મેલડી બોલ્યા, હે દીકરા કાનિયા, રોવાય નહીં બેટા. જગતની અંદર આ મેલડીએ જેનું બાવડું પકડ્યું હોય એને હું કમોતે મરવા દઉં તો હું મેલડીનો કહેવાઉં. મેલડી બોલ્યા, બોલ કાનિયા, તારા ભાઈઓને પૂછીને આવ્યો? કાનિયો હાથમાંથી ડાક નીચે મૂકીને માં મેલડી સામે ટગર ટગર જોઈ રહ્યો છે. આંખમાંથી દર દર આંસુડા પડી રહ્યા છે.
હે કાનિયા, આ જગતમાં જે મને પૂજે છે અને જેને મારો ભેરો થઈ જાય છે અને હું રોવા દઉં તો તો મને મેલડીને પૂજવી નકામી. દુનિયાના માણસો તને કહે એ પહેલાં હું તને કહી દઉં કે તારા ભાઈઓએ ના પાડી છે ને. કાનિયો કહે છે, હું ઘર બાર ગામ કુટુંબ બધું જ છોડી દઉં, પણ માં મેલડી હું તને નહીં છોડું. વેરણ વગડો છે, રાતનો 1 વાગ્યો છે. માં મેલડી કાનિયાને કહે છે, હે કાનિયા, તારે મને લઈ જાવી હોય તો એક કામ કર. સામે તળાવમાં સાંજ ઉગ્યું છે, એમાંથી થોડી બે કોળી છાંજ વાડી લાવ. કાનિયો થોડી છાંજ વાડી લાવી ઢગલો કરે છે. માં મેલડીએ છાંજનો બેઠા બેઠા કડિયો અને ઉપર ઢાંકવાનું ઢાંકણ બનાવ્યું. પછી માં મેલડી બોલ્યા, હે કાનિયા, તારી ડાક હાથમાં લઈ તે કાનેરો રાગ સંભળાવ, એટલે હું સવા વેતની નાગણી બની જાઉં અને તારી કાંડિયામાં બેસી જાઉં. કાનિયા રાવળે કાનેરો રાગ કર્યો ત્યારે માં મેલડી ખડખડાટ હસવા લાગ્યા અને જેમ મીણની પૂતળી ઓગળે એમ ઓગળી સવા વેતની નાગણી બની ગઈ. કાનિયો રાવળ નાગણી ઉપાડી બંને આંખ અડાડી કંડિયામાં મૂકી ઉપર ઢાંકણ બંધ કરી દીધું. પછી કાનિયો માથે કંડિયું લઈને હાલતો થાય છે. પછી તો માને પરચા બતાવવા હશે, માં મેલડીને કાંઈક બેસણા કરવા હશે. એટલે કાનિયો ફરતો ફરતો આજના ધોળકા શહેરનું જે શિયાવાળા ગામ છે એ સમયમાં શેવાળાના નામથી ઓળખાતું હતું, ત્યાં પહોંચ્યો અને ત્યાં જ માને બેસાડ્યા. ભગવા વેશ પહેરીને કાનિયો રાવળમાંથી કાનિયો જોગી થયો અને અખંડ દીવો કરીને ધૂણી દખાવી ગુગળનો ગાંઠિયો અને તેલનો તરસિયોને સિંદૂર રાખીને માં મેલડીના જાપ કરે છે. તુહી માં મેલડી, તુહી માં મેલડી, તુહી માં મેલડી. અને માં ઉગતા પોરની મેલડી કાનિયા જોગીની સાથે સાક્ષાત વેણે વાતો કરે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે. એવામાં શિયાવાળા ગામમાં એક વખત જીવલાણ મરકીના રોગચાળો ફાટી નીકળ્યો. આ રોગશાળામાં અચાનક લોહીની ઉલટી થઈને માણસો ટપાટપ મરવા લાગ્યા. જે લોકો બચ્યા હતા એ લોકો પણ આ રોગથી બચવા માટે ગામ મૂકીને ભાગવા લાગ્યા. આખું શિયાવાળા ગામ સ્મશાનમાં ફેરવાઈ ગયું. હવે બન્યું એવું કે આ મરકીના રોગમાં નારાદો રાજપૂત કુટુંબના 16 યુવાનનું એક સાથે મરણ થયું. આખા ગામમાં કાળો કેર વર્તાઈ ગયો છે.
સ્મશાનમાં ચારેય તરફ મરદા સળગી રહ્યા છે. એવા સમયે નારદો કુટુંબના અમુક માણસોએ ભેગા થઈને વિચાર કર્યો કે આપણા ગામની ભાગોળે કાનિયા જોગી માં મેલડીની પૂજા કરે છે. સાંભળ્યું છે કે કાનિયા જોગી સાથે માં મેલડી વેણે વાતો કરે છે. આપણા આ મોટા સંકટમાંથી તો માં મેલડી જ બહાર કાઢી શકે. આવા વિચાર કરી ગામના અમુક સમજુ લોકો કાનિયા જોગી પાસે આવે છે અને આવીને કહે છે, હે કાનિયા બાપુ, આપણા ગામમાં આ મરકીના રોગે ભયડો લીધો છે. અમારા કુટુંબના 16 યુવાનોને આ રોગ ભરખી ગયો છે. હવે તો લાગે છે કે માં મેલડી જ આમાંથી બહાર કાઢી શકશે. હે બાપા, એટલે જ માં મેલડીના શરણોમાં આવ્યા છીએ, તમે જ માં મેલડીને મનાવો. ત્યાર પછી કહેવાય છે કે કાનિયા જોગીએ હાથમાં ડાક લઈને માં મેલડીને અરજ કરે છે, હે મારા રૂડા કરડિયાની દેવી, સવા વેતની માં મેલડી, તું ક્યાં છે? આજે મરકીના આ રોગે મારા આખાએ ગામને ભરખી લીધું છે. આવ માં આવ, આ ગામની વહારે આવ. ડાક વગાડતાની સાથે માં મેલડી કાનિયા જોગીના કોઠે આવીને
હું ઉગતાની ભગવા ભેખની કાનિયા જોગીની મેલડી બોલું છું. જાઓ બાપ, હું તમારી રક્ષા કરીશ. જાઓ, તમારા કુટુંબમાં તો હું પણ આખા ગામમાં કોઈને કડવો કાંટો નહીં વાગવા દઉં. જાઓ જાઓ, મારું મેલડીનું વસન છે. હે મારા કાનિયા, કાચો ઉતરનો તાતનો લઈ ગામ ફરતી દૂધની ધારાવાળી દેજે. જે દેવસ્થાન આવે ત્યાં ધજા ખોડજે. હાથમાં ડમર ડાક લઈ ગાતા ગાતા પ્રદક્ષિણા ફરજો. બસ આટલું કરજો એટલે આ રોગને હું સીમાડા બહાર મૂકી આવું તો જ માતા મેલડી.
પછી તો કહેવાય છે કે કાનિયા જોગીની સાથે આખું ગામ ભેગું મળીને વાસ્તે ગાસ્તે ગામની ફરતે કાસા સૂતરનો તાતણો વિતળતા વિતળતા સાથે દૂધની ધારા કરતા જાય છે અને જ્યાં પણ દેવી સ્થાપન આવે ત્યાં ધજા ચડાવતા જાય છે. એ દિવસથી જ માં મેલડીની દયાથી ગામમાં રોગશાળો નાબૂદ થઈ ગયો. મેલી મેલા ભોગવે અને મેલી મેલા ખાય, જેના કુળમાં પૂંજાય માં મેલડી એના દુઃખ દર્દ મટી જાય. પછી તો 6 મહિના જેટલો સમય જાય છે. માતાજીના કહ્યા પ્રમાણે ગામમાં કોઈને ઊની આંચ પણ ન આવી એટલે રાજપૂતો ભાઈઓ અને ગામના માણસોએ વિચાર કરે છે, ચાલો જઈએ કાનિયા બાપા પાંચે, હવે તો એ માતા જેમ કહે એમ આપણે કરી દેવું છે. આમ વિચારી બધા ગામ લોકો કાનિયા જોગી પાસે આવે છે અને કહે છે કે Jay meladi maa. કાનિયા બાપા, માં મેલડીની કૃપાથી ગામમાં સુખ અને શાંતિ થઈ ગઈ છે. હવે તો કાનિયા બાપા, તમારી જે ઈચ્છા હોય એ અમને જણાવો, તમે કહેશો એમ કરીશું. કાનિયા જોગી બોલ્યો કે મારે કંઈ જ જોત્યું નથી, પણ મારી એક જ ઈચ્છા છે કે મારે માં મેલડીનો 3.5 દિવસનો નવરંગો માંડવો કરવો છે અને મારે મારી ભગવી નાતને બોલાવવી છે, માતાજીને પારે ભુવાજીને તેડાવવા છે. ગામ લોકો કહે છે, ભલે કાનિયા બાપા, જેવી તમારી ઈચ્છા અને જેવી માં મેલડીની દયા. ગામ લોકો ખુશ થઈને બધા ભુવાજીને અને ભગવીનાથને કંકોત્રી લખી આમંત્રણ આપે છે. પછી તો શિયાવાળા ગામમાં ભુવાજી આવે છે, ભગવો વેશ પધારે છે, માનો 3.5 દિવસનો માંડવો નખાય છે, ડમર ડાક વાગે છે, ઉકળતા તેલમાં માના તાવા તળાય છે અને કાનિયા જોગીના કોઠેમાં મેલડી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. જ્યાં માના સ્મરણ થઈ રહ્યા છે, માના ગુણગાન ગવાઈ રહ્યા છે, સૌ ભક્તો માના દર્શન કરે છે. બરોબર એ સમયે ધોળકામાં મોહમ્મદ શાહ બાદશાહનું રાજ ચાલતું હતું. કોઈએ જઈને મોહમ્મદ શાહ બાદશાહને જણાવ્યું કે કાનિયા જોગી શિયાવાળા ગામમાં ધતિંગ કરે છે, માતાનો માંડવો નાખે છે, આ બધા ઢોંગ બંધ કરાવો. ધોળકાનો ધણી મોહમ્મદ શાહ બાદશાહ પોતાની રોજડી ઘોડી અને પોતાના સિપાહીઓ લઈને શિયાવાળા ગામમાં કાનિયા જોગીની પાસે આવે છે. ધોળકાના ધણીએ કહ્યું, બંધ કરો આવા બધા ધતિંગ, આ બધા ભવાડા શું માંડ્યા છે? બંધ કરો મારા રાજમાં આવા ઢોંગ ધતિંગ. ઓય કાનિયા, મારા રાજમાં આ બધું હમણાં જ બંધ કર. તરત જ કાનિયો માં મેલડીને પોકારે છે, હે માં મેલડી, તું મારી વારે નહીં આવે તો આ ધોળકાનો ધણી મને મારી નાખશે. ત્યાં તો કાનિયો ખમ્મા ખમ્મા કરતો ધૂણવા લાગ્યો. કાનિયાના કોઠેમાં મેલડી આવ્યા અને બોલ્યા,
ધોળકાના ધણી, તું આજ માર્ગ ભૂલ્યો. હું કાનિયા જોગીની મેલડી બોલું છું.
એટલે બાદશાહ બોલ્યો, જો તું કાનિયા જોગીની મેલડી ધૂણતી હોય અને હાજરા હાજર હોય તો મારી રોજડી ઘોડીના પેટમાં વછેરો છે કે વછેરી એ કહી દે અને એની ક્યાંક નિશાની આપ, તો હું માનું કે તું સાચી કાનિયા જોગીની મેલડી છે. ત્યારે કાનિયા જોગીની કોઠે આવીને માં મેલડી બોલ્યા,
તારી રોજડી ઘોડીના પેટમાં બાવળો વસેરો છે, એની નિશાની આપું. એના ચારેય પગ ધોળાય છે.
અચ્છા.
એના કપાળમાં ટીલું હોય તો માનજે તો માનજે હું મેલડી બોલી હતી.
એટલું સાંભળતા જ બાદશાહે બંદૂકનો ભડાકો કર્યો રોજડી ઘોડી પર, અને કહેવાય છે કે રોજડી ઘોડી તરત જ ધરતી પર ઢળી પડી. પછી બાદશાહે સિપાહીઓને તપાસ કરવાનું કહ્યું, જાઓ તપાસ કરો કે શું છે આ ઘોડીના પેટમાં, અને જે કહ્યા પ્રમાણે ના હોય તો આ કાનિયા જોગીને ઘોડીની જેમ બંદૂકના ભડાકે ઉડાડી દઈશ. બાદશાહના હુકમથી તો કહેવાય છે કે સિપાહીઓ તપાસ કરે છે અને ઘોડીના પેટમાંથી બાવળો વછેડો જીવતે જીવતો બહાર કાઢ્યો છે. એના ચારેય પગ ધોળા અને કપાળે ઢીલું છે. આવા પ્રમાણે જોઈ બાદશાહ કગળી ઉઠ્યો, હે માં, મને માફ કરજો, મેં હત્યા કરી છે, મેં તમારા પારખા કર્યા છે. ત્યારે કાનિયાની અંદર આવેલી માં મેલડી બોલ્યા.
ધોળકાના ધણી, તું હાથ હોડું મંગાવ, હાથ હોડું તું મરેલી ઘોડીને ઓઢાડ, કોઈ મરેલી ઘોડીને સજીવન કરું તો માનજે, માનજે હું કાનિયા જોગીની મેલડી બોલી હતી.
બાદશાહ બોલ્યો, ભલે માં, માફ કરો. એમ કહી બાદશાહે સાત ખોળું મંગાવી અને મરેલી ઘોડી પર ઓઢાડ્યું. ત્યાં તો ઘોડી સજીવન થઈ ને બેઠી થઈ ગઈ. માને હજુ કંઈક પરછા બતાવવા હશે એટલે માં મેલડી ઘોડીના કોઠામાં બેસી ગયા. બાદશાહ તો ત્યાંથી ઘોડી લઈને રાજ તરફ જવા નીકળ્યો. ધોળકા પાસે ઘોડીને બાંધે છે, ત્યાં તો ઘોડી ધૂણવા લાગે છે. રાજના બધા માણસો, દાસ દાસીઓ, રાણીઓ એ બધા ધૂણવા લાગે છે. જે કોઈને પૂછે તો કહે છે કે હું કાનિયા જોગીની મેલડી છું, હું કાનિયા જોગીની મેલડી છું. બાદશાહ બધું જોઈ મૂંઝાય છે. ત્યાં તો આકાશમાંથી આકાશવાણી થઈ, હે બાદશાહ, તું મારી પરીક્ષા કરવા આવ્યો હતો, એનું આ પરિણામ છે. મારી વાત સાંભળ, મારે ધોળકામાં તારા રાજમાં બેસવું છે. બાદશાહ બોલ્યો છે, હે માં, હું તો જાતનો મુસલમાન, કાલે કદાચ મારી નાત તને ના પણ માને તો હું શું કરી? માં બોલ્યા, તો સાંભળ, કાલે સવારે ગામના ચોકમાં તું આવજે, હું તને દેખાવતો માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી. હવે બન્યું એવું કે માં મેલડીએ લીલા કરી છે. બાદશાહનો એકનો એક કુંવર છે અને માં મેલડી સવા વેતની નાગણી થઈને ડંખ મારે છે. આખા રાજની અંદર હાહાકાર મચી ગયો છે. સવારના પોરમાં એકના એક દીકરાનો જનાદો નીકળે છે, બરોબર ગામના ચોકમાં આવે છે અને તેને યાદ આવે કે માં મેલડીએ બોલ્યા હતા કે કાલે સવારે ગામના ચોકમાં આવજે, હું તને પ્રમાણ આપીશ.
બાદશાહ રડતા રડતા બોલ્યો, હે મૈયા, હે માં મેલડી, તમે કહ્યું હતું કે તું કાલે સવારે મને પ્રમાણ આપી, તો માડી મારા આ દીકરાને સજીવન કર. આથી બીજું પ્રમાણ તું ધોળકામાં શું આપી? મારાથી ભૂલ થઈ ગઈ હોય તો માડી તારી સ્થાપના કરીશ, મારા દીકરાને સજીવન કરીશ. ખમા કર માં, ખમા કર. ત્યારે ફરી આકાશવાણી થઈ, હે બાદશાહ, આ બધી મારી લીલા છે. હું તારા દીકરાને સજીવન કરીશ. હે કાનિયા જોગી, લે આ બાદશાહના દીકરાની બાવડું પકડી અને બેઠો કર. કાનિયો જોગી બાદશાહના દીકરાને જનાદામાંથી બેઠો કરે છે અને કહેવાય છે કે દીકરો તરત જ બેઠો થઈ જાય છે. માં મેલડીની દયા થઈ ગઈ છે. પછી તો બાદશાહે પોતાના રાજમાં મેલડીને બેસાડ્યા છે. પછી તો કહેવાય છે કે ધોળકા પંથકમાં છારે કોર આનંદ આનંદ થઈ ગયો. જેના માથેમાં ભગવતી જગદંબા મેલડીનો હાથ પડે પછી દુઃખ ક્યાંથી રહે? કાનિયો જોગીમાં મેલડીનો બાનાધારી ભૂવો થઈ ગયો છે. આ તો માને કાંઈક પરચા કરવા હશે, નહીતરમાં મેલડીને કોઈ દિવસ સાળો ન કરાય, માં મેલડીના કોઈ દિવસ પારખા ન કરાય. આવા તો અનેક પરચા મારી આ કાનિયા જોગીની મેલડીએ પૂર્યા છે. શિયાવાળા ગામમાં માં મેલડીનું સુંદર મંદિર આવેલું છે. હાલમાં ફોટાની જગ્યાએ એકા બાપુના હસ્તે મેલડી માના મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હાલમાં ઈકા બાપુ માં મેલડીના ભુવાજી છે અને માં મેલડીની ઈકા બાપુના વેણે વાતો કરે છે. તો મિત્રો, આ હતો કાનિયા જોગીની મેલડીમાંનો ઇતિહાસ. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો અને તમારો કિંમતી સમય આપ્યો તે બદલ તમારો બધાનો આભાર. અને મિત્રો, ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને મિત્રો, આ વિડીયો ઇન્ટરનેટના માધ્યમથી બનાવેલો છે, કોઈ જાતિ કે ધર્મનો વિરોધ કરવામાં આવ્યો નથી, તેની ખાસ નોંધ લેવી. ધન્યવાદ.